નમસ્કાર, બુલેટિન ઇન્ડિયામાં હું છું આપની સાથે મિત્તલ અને આજરોજ મકર સંક્રાંતિનો તહેવાર હોય ગુજરાતભરમાં અને સાથે સાથે દરેક જગ્યા પર આજરોજ મકર સંક્રાંતિની ઉજવણી થઈ રહી છે. દરેક જગ્યા પર ધાબા પર લોકો ચડી રહ્યા છે અને વહેલી સવારથી જ પતંગ રસિયાઓ જે છે તેમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને વાત કરવામાં આવે સુરતની, તો સુરતમાં જ દરેક તહેવાર ઉત્સાહભેર ઉજવવામાં આવતો હોય છે, તે જ પ્રકારે ઉત્તરાયણ પણ ઉત્સાહની સાથે ઉજવાતી હોય છે. ત્યારે આજરોજ સુરતનો માહોલ કેવો છે અને સાથે સાથે જે રસિકો છે તે કેવી મજા માણી રહ્યા છે તેની આજરોજ આપણે કહી શકાય જે લાઈવ જોઈશું અને તેના માટે આપણી સાથે પતંગ રસિયાઓ જોડાઈ ચૂક્યા છે સુરતથી. જી, આજરોજ સુરતમાં કહી શકાય સુરતવાસીઓ જે દરેક તહેવારને ધામધૂમથી ઉજવતા હોય છે અને મકર સંક્રાંતિનો તહેવાર હોય ને વહેલી સવારથી જ જે ઉત્તરાયણને લઈને ધૂમ મચતી હોય છે, ત્યારે આજરોજ સુરતનો માહોલ કયા પ્રકારનો છે ઉત્તરાયણને લઈને? જી, આજરોજ ઉત્તરાયણને લઈને સુરતમાં કયા પ્રકારનો માહોલ છે? જે સુરતમાં કહી શકાય કે પતંગ રસિકો કયા પ્રકારની ઉજવણી ઉત્તરાયણને લઈને કરી રહ્યા છે? જી જી વૈભવ, આજ રોજ જે કહી શકાય કે જે ઉત્તરાયણનો માહોલ છે ને પતંગ રસિકો ઉત્તરાયણને લઈને કેવા પ્રકારની મોજ માણી રહ્યા છે, આપની આસપાસનો માહોલ આજ રોજ કયા પ્રકારનો છે? સુરતથી જે કહી શકાય વૈભવ જે જોડાઈ ચુક્યા છે અને તેના માટે જે કહી શકાય કે પતંગ રસિકો છે તેની સાથે આજરોજ એ આપણને વાતો કરાવશે અને પતંગ રસિકોના ઉત્સાહ વિશે વાત કરશે. ત્યારે આજનો સુરતનો માહોલ કેવો છે વૈભવ?
હા, સૌપ્રથમ તો સુપ્રભાત અને happy uttarayan મિત્તલ તને. એન્ડ અત્યારે જો જોવા જઈએ તો અત્યારે બહુ જ બધામાં ઉત્સાહ દેખાઈ રહ્યો છે. અત્યારે બધા એ પિચકારીઓ બધા પાડે છે, પતંગ ચગાવે છે, ખજૂર પાક ખાય છે, તલ સાંકળી ખાય છે, જો લપેટ લપેટ કરે છે બધા, બહુ મજા આવે છે અત્યારે સુરત અત્યારે. ચાલો આપણે બધાને જાણીએ આપણે. ચાલો હિતુ મામા,
પ્રભુ શ્રી રામની ભક્તિમાં રંગ આવતા લાગેલો છે ઉત્તરાયણની અંદર પણ.
જો આ તમે જોઈ શકો છો અત્યારે લોકોમાં કેવો અત્યારે રસ છે અને લોકો કેટલો બધા
જય શ્રી રામ, જય શ્રી રામ.
બધા કેવી રીતના બધા મજા લઈ રહ્યા છે બધા ઉત્તરાયણની, બધા તમે અહીંયા નિહાળી શકો છો તમે.
કરી છે કાકાને.
અરે અરે અરે, ચાલો આપણે આગળ જઈએ, બીજાની પાસે આપણે જાણીએ આપણે. ચાલો
હાર્દિક, અમે ઉત્સાહી હતા પણ અમારો પતંગ જુઓ તમે.
કેવી મજા આવે છે પતંગ ચગાવવાની?
મજા આવે છે એકદમ, પણ હવે કપાઈ ગયો છે, શું કરીએ હવે? બીજો જ ચગાવશું આપણે.
હાલો, બીજો ચગાવવાનો છે. જસ્ટ કપાઈ ગયો છે પતંગ આ લોકોનો. હા, જો આપણે બધા આ બધી બહેનો બધા, જો આ તમે જોઈ શકો છો બધાની વચ્ચે ઉત્સાહ કેવો છે. આપણે ચાલો આપણે આગળ જઈએ. ચાલો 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 જઈએ આપણે. નિમેશભાઈ, તમારું મંતવ્ય આપો, તમે ઉત્તરાયણમાં કેવી મજા આવે છે તમને?
આજે એને કોઈ હેરાન કરો નહીં. આજના દિવસમાં એને કોઈ બોલાવો નહીં.
હા,
આજના દિવસે.
ચાલો, એ અમારે ખૂબ શોખીન છે પતંગ ચગાવવાના, એટલે એ અત્યારે ફૂલ મશગુલ છે અત્યારે. ચાલો આગળ વધીએ આપણે, બધા શું કરે છે તે આમને જોઈએ આપણે. જો આ તમે પતંગ ને બધું જોઈ શકો છો, અત્યારે કન્ના બાંધે છે ને એવું બધું કરી રહ્યા છે.
પતંગનો ખજાનો.
હા, કન્ના બાંધવાની ક્રિયાઓ ચાલી રહી છે. એ અગાસી પર સ્પીકર છે, એ બધું છે, પતંગ છે.
સનાતન ધર્મના સોંગ વાગે.
જી વૈભવ, આપને મારો અવાજ આવી રહ્યો છે?
હા, સોંગ એ બધું વાગે છે.
આપના સુધી મારો અવાજ પહોંચી રહ્યો છે?
હા, આવી રહ્યો છે મિત્તલ તમારો અવાજ.
જી વૈભવ, આજરોજ જે કહી શકાય ઉત્તરાયણનો પર્વ છે અને જે પ્રકારે જે પતંગ રસિકો છે તેમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે, કાપ્યો છે એનો અવાજ આસપાસ આવી રહ્યો છે અને ઘણી વખત જે કહી શકાય દર વખતે જે મ્યુઝિક સિસ્ટમ્સ લગાવવામાં આવતી હોય છે અને જોરશોરથી આ પતંગ ઉત્સવ મનાવવામાં આવતો હોય છે, અત્યારે તેઓનો અભિપ્રાય કેવો છે? નાના બાળકો આ ઉત્તરાયણને લઈને કેટલા ઉત્સાહિત છે, તે પ્રકારની માહિતી અમારા દર્શકોને આપશો.
બરાબર છે. હા, તો જો અત્યારે આપણે અહીંયા જોઈ શકીએ છીએ, લોકો બધા ગીત વગાડી રહ્યા છે અને ડાન્સ કરી રહ્યા છે બધા અત્યારે. જો ચાલો આપણે જોઈએ આપણે.
જી વૈભવ, આજરોજ જી વૈભવ, આજરોજ કહી શકાય કે જે વાતાવરણ છે, આકાશમાં અત્યારે કેટલા પતંગો જે છે તે જોવા મળી રહ્યા છે, પતંગની ગતિ કયા પ્રકારની છે અને કહી શકાય પવનની વાત કરીએ, ખાસ કરીને જે પતંગ રસિકો હોય છે તેને પવન પર આજરોજ વધારે ધ્યાન કેન્દ્રિત થતું હોય છે, કારણ કે પવન હશે તો જ પતંગ આકાશમાં ઉડતી વધારે જોવા મળશે.
હા, બોલો.
ત્યારે અત્યારે કેટલી પતંગો જે છે તે ઉડતી જોવા મળી રહી છે, સુરતનું આકાશ કેવું જોવા મળી રહ્યું છે હાલનું, તેવા દ્રશ્યો અમારા દર્શકોને બતાવશો અને આજરોજ કહી શકાય કે એ પણ અમને અમારા દર્શકોને કહેજો કે જે પતંગ બજાર છે, સુરતની પતંગ બજાર છે, તેમાં કયા પ્રકારની જે ભાવ છે તે ચાલી રહ્યા છે, કેવા પ્રકારની પતંગો આ વખતે ચાલી રહી છે?
સાચી વાત. હા, અત્યારે તમે જો, હું તમને હમણાં જો આકાશ બતાવી રહ્યો છું.
આકાશી દ્રશ્યો બતાવો.
અત્યારે બહુ જ ખૂબ જ અત્યારે પતંગ ચગે છે ને અત્યારે એકદમ માહોલ ગરમ થઈ ગયો છે. અત્યારે તમે જ્યાં પણ જોશો ત્યાં પતંગ ચગતા હશે. આ તમે જોઈ શકો છો, પતંગ ચગે છે, જગ્યા જગ્યાએ કાયપો છે, લપેટ લપેટ નો અવાજ આવે છે. અને માર્કેટની વાત કરું તો સીધી વસ્તુ છે, બધી જગ્યાએ મોંઘવારી તો દેખાવાની જ છે. ગયા વર્ષ કરતા આ વર્ષે થોડોક ભાવ વધારે છે, પણ ઉત્તરાયણ રસિયાઓને એનાથી કોઈ ફરક પડતો નથી. શું ફરક પડે એનાથી? અત્યારનું જે માર્કેટ છે, પતંગ જોઈ લો, દોરી જોઈ લો, લોકો ખૂબ જ ખૂબ જ ખરીદી કરે છે અત્યારે ને ખૂબ જ એન્જોય કરે છે. તમે જોઈ શકો છો. જો તમને આકાશ તમને હું બતાવું, અત્યારે ખૂબ જ પતંગ ચગી રહ્યા છે અત્યારે અને વાતાવરણ એકદમ ગરમ થઈ ચુકેલું છે. એક યુદ્ધનું મેદાન બની ગયું છે આ આકાશ, આપણે એમ કહીએ તો પણ ચાલે. આ જોઈ લો, તમે જોઈ શકો છો.
જી વૈભવ, અત્યારે કહી શકાય કે જે ઉત્તરાયણ છે અને સુરતમાં ખાસ કરીને સુરતીઓ જે છે તે દરેક તહેવારને ધામધૂમથી ઉજવતા હોય છે અને આ દરમિયાન એક અલગ પ્રકારનો કહી શકાય એક ક્રેઝ થતો હોય છે દર વર્ષે અને કંઈક નવું લાવવાના પ્રયાસ સાથે સુરતીઓ મેદાને ઉતરતા હોય છે દરેક પર્વમાં. ત્યારે આ વખતે કેવા પ્રકારની પતંગો જે છે તે બજારમાં આવી છે અને કેવા પ્રકારની પતંગોની ખરીદી પતંગ રસિકોએ કરી છે?
આ વર્ષે પતંગની જો હું વાત કરું ને તો આ વખતે બહુ જ ખૂબ જ ઘણા ઘણા ફેન્સી પતંગ બધા આવેલા છે માર્કેટમાં. એમાં ખાસ કરીને બધા અલગ અલગ જોવા જઈએ શેપ આવેલા છે, બટરફ્લાય શેપ છે, સ્કાય શેપ છે, પછી સ્ટાર શેપ છે, બધા બહુ અલગ અલગ શેપ આવી રહ્યા છે. બધા મોટી મોટી સાઈઝના પતંગ આવેલા છે. હેલો, હા, જો બહુ જ ભિન્ન ભિન્ન પ્રકારના અને અલગ અલગ એકદમ ડિફરન્ટ ડિફરન્ટ ટાઈપના અત્યારે પતંગના શેપ આવેલા છે આ વર્ષે અને લોકો પણ ખૂબ એની ખરીદી કરી રહ્યા છે.
જી વૈભવ, આજરોજ સુરતીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સુરત વાસીઓ આજે પતંગોત્સવ છે, કહી શકાય કે ઉત્તરાયણ છે, મકર સંક્રાંતિ છે, તેની ઉજવણી કરતા ખૂબ રંગેચંગે જોવા મળી રહ્યા છે. ત્યારે આજરોજ આ સમગ્ર વિગત આપે અમને આપી એ બદલ આપનો આભાર. અને જે પ્રમાણે સુરતવાસીઓ જે છે તે દરેક પર્વ